તો મિત્રો આપણે થોડા દિવસો પહેલાં જ બાજરીનું વાવેતર કર્યું હતું અને બાજરી આપણી કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ ઉગી ગઈ છે. બહુ મોટી ખુશીની વાત છે કે આપણી બાજરી કમ્પ્લેટ અને હારામાં હારી ઉગી ગઈ છે. તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતા. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો મિત્રો આજે આપણે વાડી આવી ગયા છે ફરીથી અને અગાઉ આપણે vlog બનાવ્યો હતો જેમાં આપણે બાજરીનું વાવેતર કર્યું હતું. જ્યાં મિત્રો એટલે કે મિત્રો આપણે પોણા વીઘાની બાજરી કરી છે, એમાં બે ઠેલી જેટલી બાજરી વવાઈ ગઈ છે અને આજે આપણે વાડીએ જોવાનું છે કે આપણી બાજરી કેવી ઉગી છે. ત્યાર પછી બાજરી જોઈ અને આપણે જોશું કે એને કઈ રીતે નીંદવાની છે અને પારવવી પડે એમ છે, કારણ કે ઘાટી છે અને સો ટકા બાજરી હારામાં હારી આપણી ઉગી ગઈ છે તો એને પારવવી પડશે અને નેદવાની પણ છે. તો ચાલો હું તમને આપણે આજે બાજરી બતાવું કે આપણી બાજરી કેવી પણ ઉગી છે. અને તમે પણ ખેડૂત હોય તો અને તમે પણ બાજરીનું વાવેતર કર્યું હોય તો તમારે ત્યાં કેવી બાજરી ઉગી છે એનું મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો હું તમને આજે આપણી બાજરી બતાવી દઉં. તો અત્યારે મિત્રો આપણે એ તરફ જઈએ છે, બાજરી તરફ. અત્યારે પપ્પા અને ઈશાની બેન બે બેઠા છે. ઈશાની વાડી આવી,
હા હા, નહીં તો કેવું છે?
તરબૂચ ખાવું છે?
હા.
તો ભાઈ ઈશાની બેનને અત્યારે તરબૂચ ખાવું છે, પણ તરબૂચ આપણે કઈ વખતે નાખ્યા નથી. શું કરો પપ્પા?
એરડા ભાઈ જાય તો વાગ્યા ત્યાં હુકાઈ ગયા છે ફેરવું.
તો આ એડા આપણે ઓલે વખતે વ્લોગમાં પણ બતાવ્યા હતા, ફૂંકાઈ ગયા છે. આમ તો થોડાક એવા બાકી છે પણ ફૂંકાઈ જાય ટૂંક સમયમાં.
કાકા કાકા, લાવડા તરબૂચ જોઈએ.
હા, લાડ બધા તરબૂચ?
હા.
હા લ્યો હારું હો. તો ઈશાની બેનને લાડ બધા તરબૂચ ખાવા છે, પણ આ વખતે આપણે કંઈ તરબૂચ નાખ્યા નથી, પણ હવે જોઈએ ટૂંક સમયમાં આપણે તરબૂચ નાખીશું તો ઈશાની બેનને ખાવા મળશે.
ખાવા ખાવા કાકા, લાવડા તરબૂચ નહીં ખાવા.
તો એક ખાવું
ખાવા એક. હા, લાવડા નહીં ખાવા, એક ખાવા.
હે?
એક એક ખાવા.
સારું હાલો, એક ખાવું બરાબર. તો હવે મિત્રો તમે જોઈ લ્યો, આપણા વ્લોગના માધ્યમથી તમને હું બતાવું છું કે આપણી બાજરી છે તે કેવી ઉગી છે. જોકે આપણે વચ્ચે ધ્યાન રાખીને જઈએ જેથી કરીને બાજરી આપણી દટાઈ ન જાય. સારામાં સારી અત્યારે બાજરી ઉગી ગઈ છે. લાગડ તમે જોવો ને તો અત્યારે હું તમને ઝૂમ કરીને પણ બતાવું. અત્યારે ઈશાની હાલતી જાય છે અત્યારે, એટલે આપણે દૂર સુધી જાય ને તોય તમે જુઓ ને તો લાગટ બાજરી સારામાં સારી આપણી અત્યારે ઉગી છે. તો બાજરી તો મિત્રો બહુ એટલે બહુ હાઈ ક્લાસ ઉગી ગઈ છે. હવે આને નીંદવાની છે અને ત્યાર પછી આને પારવવી પણ પડે એમ છે, કારણ કે ઘાટી છે થોડીક, તો પારવી નાખીએ તો ફાયદો સારો રહે અને ઉતારો પણ આપણે સારો આવે.
બસ ઈસુ ધીમે ધીમે ધીમે. તો બાજરી તો મિત્રો આપણી હારા મારી અત્યારે ઉગી ગઈ છે. અને આપણે ગયા પહેલાં જે આગળ vlog બનાવ્યો હતો એમાં મેં તમને બાજુમાં જે બાજરીનું વાવેતર ચાલુ હતું તો આપણે એની પણ બાજરી જોઈ લઈએ કે ભાઈ ત્યાં કઈ રીતની બાજરી ઉગી છે. તો ચાલો એ તરફ હું તમને લઈ જાઉં. તો અત્યારે આ બાજરી પણ થોડી થોડી ધીમે ધીમે ઉગતી આવે છે, જોઈ લ્યો, થોડી થોડી દેખાય છે અત્યારે આ ખેતરમાં. જોકે થોડીક ઓછી દેખાય છે આ ખેતરમાં, અને આપણા ખેતરમાં જોકે આપણે બે ઠેલી નાખી એટલે થોડીક વધારે દેખાય છે. અને આ ખેતરમાં પણ બે ઠેલી જ છે, પણ આપણા કરતાં થોડીક વધારે છે એટલે થોડીક ઓછી દેખાય, પણ આમાંય ઉગી તો જવાની જ છે લાગત. તો આ બાજરી આપણી અત્યારે જોઈએ તો હારામાં હારી ઉગી ગઈ છે. હવે પપ્પાને પૂછીએ કે આને ક્યારે નીંદવાનું છે અને ક્યારે પાછું પાણી વાળવાનું છે આમાં. તો હવે દર્શક મિત્રો પપ્પાને પૂછીએ કે આને બાજરીને આપણે ક્યારે નીંદવાની છે અને ક્યારે પાણી વાળવાનું છે. તો પપ્પા, આપણે બાજરીને ક્યારે નીંદવાની છે?
બાજરી નેદવાનું જે અઠવાડિયું ઉગી જાય હવે.
અઠવાડિયું?
હા, અઠવાડિયું ચાર પાંચ પાને થાય ને પછી બાજરી નેદાય. હજી બે બે પાને થઈ, સમજ્યો?
બરાબર. હા હા
પછી અઠવાડિયા નેદ્યા પછી અઠવાડિયે પાણી ફૂટી જાય, બાજરી ફૂટ મેકે ને પછી પાણી પવાય, બરોબર?
હા, બરાબર.
ચાર પાંચ પાણીમાં બાજરી પાકી જાય.
મતલબમાં ત્રણ મહિના જેવો સમયગાળો લાગશે ને?
ના ના, બે મહિનામાં બાજરી તારી પાકી જાય, બરોબર?
બરાબર છે. હા,
પાંચ પાણી પાયા પછી બાજરી પાકી જાય.
પાંચ પાણીની જરૂર છે ને?
હા, પાંચ પાણી પાવ હેરખા થાય એટલે બાજરી પાકી જાય.
બરાબર.
આ હેમર બાજરીનું આપણે વાવેતર થાય
હા
ને ચોમાસામાં છે એ રાપે બાજરી વાવે, અત્યારે હેમર વાવે.
હા, બરાબર. તો મિત્રો પપ્પા કહે છે કે લગભગ પાંચ પાણી પાવા પડશે અને બે મહિનામાં આપણી બાજરી કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને આ બાજરીને લગભગ અઠવાડિયા પછી જ આપણે નેદવાની પારવવાની બે વસ્તુ હારે કરતી જવાની છે અને ત્યાર પછી એને પાછું પાણી પાવાની શરૂઆત કરવાનું છે. ત્યાં સુધીમાં થોડો થોડો કપાસ આવ્યો છે, તો કાલથી દાળિયા આવે તો દાળિયા કરી અને કપાસ વીણાવવાનો છે. અને કપાસ જેવો વીણાઈ જાય એટલે પાછો એડા ઉતારવાની શરૂઆત કરવાની છે, કારણ કે એડા પણ અત્યારે પાકી ગયા છે. અને આપણે મેં હમણાં તમને આગળ જ બતાવ્યા કે એટલા એડા આપણે ખળું પણ બનાવ્યું છે. તો આજે હું તમને એડાનું ખળું પણ બતાવીશ કે એડાનું ખળું આપણે ક્યાં બનાવ્યું છે.
અત્યારે આ તો નાની ખળી છે, જોકે આપણી જગ્યાનો અભાવ હતો એટલે અહીંયા નાખી દીધા હતા આપણે ઓરડી પાસે જ. પણ હવે બીજી જગ્યાએ ખળું બનાવ્યું છે, હું તમને એ તરફ લઈ જાઉં છું. તો એરડા પણ જોઈ લો મિત્રો, અત્યારે પાકમાંથી આવી ગયા એટલે ઉતરવા પડે એમ જ છે. પણ હવે કપા વીણાઈ જાય પછી ક્યાંક એરડા ઉતારવાનો મેળ આવે. થોડો ઘણો જ છે કપા, બહુ કંઈ લાંબો છે નહીં આ વખતે, વારે નહીં લાગે, દાડિયા કરવા પડશે કારણ કે ગોગડ વધી ગઈ એટલે વાર લાગશે. એટલે દાડિયા રાખીએ તો સરળતા પડે આપણા માટે. તો જો એરડા પણ ફૂલ એટલે ફૂલ પાકી ગયા. તો મિત્રો આ છે આપણું એરડા માટેનું ખોળું બનાવ્યું છે અને આપણે આમાં એરડા ઉતારી ઉતારીને અહીંયા ઢીગલો કરવાના છે એરડાને. જોઈ લો તમે ખોળું કઈ રીતે અહીંયા જે હાંઠિયું ને બધું હતું ખેંચી નાખ્યું છે આપણે, એટલે આમાં આ ખોળું બનાવી નાખ્યું છે એટલું. તો આ ખોળું બનાવ્યું છે એટલે આમાં બધું ખેંચી નાખ્યું છે થોડું ઘણું. અને અહીંયા આપણે એડિયા ઢીગલો કરવાનો છે એરડાનો. તો મિત્રો હવે બાજરી પણ ઉગી ગઈ છે, બહુ ખુશીની વાત છે. અને પપ્પાએ જેમ કીધું એ પ્રમાણે કે ભાઈ બાજરીને પાકતા લગભગ સાઠ દિવસ જેટલો સમય લાગશે અને અઠવાડિયા પછી બાજરીને નીંદવાની છે, પછી ત્યારબાદ એને પારવવાની અને પછી પાણી વાળવાનું છે. ત્યાં સુધીમાં મિત્રો આપણે બીજા vlog પણ બનાવતા રહીશું અને જો અનુકૂળ રહે તો જ્યારે એરડા ઉતારતા હશે તો તેનો પણ vlog બતાવીશ તમને. અને ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે ખેડૂત ભાઈઓ જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈ, જેથી કરીને તમને ડેઈલી ખેડૂતના લગતા વીડિયો રોજને રોજ મળતા રહે. તો ખળું તો મિત્રો જોરદાર એટલે જોરદાર બનાવ્યું છે પપ્પાએ. હવે આપણે પાછા ઓરડી તરફ જઈએ. એરડા ફૂલ પાકી ગયા છે, પણ હવે બે ત્રણ દિવસ પછી તેનો વારો આવશે ઉતારવાનો. ત્યાં સુધીમાં કાલ દાડી આવે તો કપા પણ વીણાઈ જાય. તો મિત્રો આજે આપણે વાડીએ આવ્યા હતા અને મિત્રો જે વાડીએ આપણે બાજરીનું વાવેતર કર્યું તો એ બાજરી આપણી કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ ઉગી ગઈ છે. અને ત્યારબાદ જે બાજરીમાં કામગીરી કરવાની છે એ અઠવાડિયા પંદર દિવસની પછી કરવાની છે. ત્યારબાદ એને નીંદવાની, પારવવાની અને પાણી વાળવાનું ત્યાર પછીની વાત છે. પણ અત્યારે મોટી ખુશીની વાત એ છે કે આપણી બાજરી છે તે કમ્પ્લીટ ઉગી ગઈ છે. તો મિત્રો આ vlogમાં બસ એટલું જ. ફરીથી મળીશું એક નવા vlog સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સદગુરુ.